Swadni Safar ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે દહીં તીખારી બનાવવાના છે. એના માટે આપણે એક નાનો કપ દહીં લીધું છે. એક 10થી 15 લસણની કળી લઈને લસણની ચટણી બનાવી દીધી છે અને આ ઝટપટ તૈયાર થઈ જાય છે 2થી 3 મિનિટમાં જ. આપણે ચલો બનાવીએ દહીં તીખારી. હવે આપણે કઢાઈમાં 2થી 3 ચમચી જેટલું તેલ લઈ લઈશું. આપણું તેલ ગરમ થાય એટલે આપણે 2થી 3 ચમચી નાની જેટલું રઈ એડ કરી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે એટલે રઈ એડ કરી દીધી છે. આપણી રઈ સતળાઈ ગઈ છે. એક ઝીણી ચપટી જેટલી આપણે હિંગ એડ કરી દઈશું અને 4-5 નંગ મીઠા લીમડાના પાન એડ કરી દીધા છે. હવે આપણે જે લસણની ચટણી બનાવી હતી એ એડ કરી દઈશું. લસણની ચટણીને આપણે થોડીક વાર ચડવા દઈશું એકાદ મિનિટ સુધી. આપણે એક અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું અને 1 ચમચી જેટલી ધાણા જીરું પાવડર. બધું મિક્સ કરી લઈશું આપણે. જોઈ શકો છો આપણી લસણની ચટણી થઈ ગઈ છે. એને હવે થોડીક વાર માટે આપણે ઠંડી થવા દઈશું. જો ડાયરેક્ટ ગરમમાં ને ગરમમાં તમે દહીં એડ કરશો તો દહીં ફાટી જશે, એટલે એકાદ મિનિટ અડધી મિનિટ સુધી એને થોડું ઠંડુ થવા દેવું. એટલે આપણે ગેસ હવે બંધ કરી દઈશું. આપણી લસણની ચટણી આપણી ઠંડી થઈ ગઈ છે. હવે દહીં એડ કરી દઈશું આપણે. દહીં ઠંડુ થાય ત્યારે, લસણની ચટણી ઠંડી થાય ત્યારે જ એડ કરવું, નહીં તો પછી ફાટી જશે. જોઈ શકો છો આપણી દહીં તીખારી તૈયારી થઈ ગઈ છે. તમે આને બાજરીના રોટલા, ભાખરી કે પરોઠા સાથે ખાઈ શકો છો.
જોઈ શકો છો, આપણી દહીં તીખારી તૈયાર થઈ ગઈ છે અને બાજરીના રોટલા સાથે અમે સર્વ કરી છે. તમે પરોઠા, ભાખરી કે કોઈ બી સાથે તમે સર્વ કરી શકો છો. આવી અવનવી વાનગીઓ જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટમાં લખજો સારું લાગ્યું હોય તો. Thank you, thank you so much.